નમસ્તે, ગુજરાતી વાતો યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. આજે અમે આપની સાથે ભગવાન વિષ્ણુના 1000 નામ ધરાવતો સ્તોત્ર એટલે કે વિષ્ણુ સહસ્ત્રનામની વિસ્તારથી જાણકારી આપીશું. વિષ્ણુ સહસ્ત્રનામ એ ભગવાન વિષ્ણુના 1000 નામ ધરાવતો સ્તોત્ર છે. આ શક્તિશાળી સ્તોત્રને સાંભળવાથી કે વાંચવાથી આપણા જીવનમાં ઘણા બધા સકારાત્મક બદલાવો આવી શકે છે. અહીં અમે આપની સાથે વિષ્ણુ સહસ્ત્રનામના 10 જેટલા ફાયદાઓ વિશે જાણકારી આપી છે. વિષ્ણુ સહસ્ત્રનામના જાપથી આધ્યાત્મિક વિકાસ, માનસિક શાંતિ અને સમૃદ્ધિ પ્રાપ્ત થાય છે. વિષ્ણુ સહસ્ત્રનામ પ્રાચીન મહાકાવ્ય મહાભારતનો એક ભાગ છે અને મહાન યોદ્ધા ભીષ્મ પિતામહે યુધિષ્ઠિરને વિષ્ણુ સહસ્ત્રનામ સ્તોત્ર અને તેનું મહત્વ સમજાવ્યું હતું. તેમાં ભગવાન વિષ્ણુનું દરેક નામ તેમના દૈવી ગુણો, કાર્યો અને બ્રહ્માંડના રક્ષક તરીકેની પરમ શક્તિનું પ્રતિનિધિત્વ કરે છે. આ સ્તોત્રનો જાપ કરવાથી તમને માત્ર દિવ્યતાની નજીક જ નહીં, પણ તમારા જીવન પર એક શક્તિશાળી અસર પણ પડે છે. વિષ્ણુ સહસ્રનામના ફાયદાઓ. વિષ્ણુ સહસ્રનામથી થાય છે મોક્ષની પ્રાપ્તિ. વિષ્ણુ સહસ્ત્રનામનો જાપ કરીને તમે તમારા આત્માને શુદ્ધ કરી શકો છો અને જન્મ મૃત્યુના ચક્રમાંથી મુક્ત થઈ શકો છો. તે પાપ કર્મોને બાળવામાં મદદ કરે છે અને તમને મોક્ષ, અંતિમ મુક્તિ તરફ માર્ગદર્શન આપે છે. તણાવમાં રાહત અને માનસિક શાંતિ. વિષ્ણુ સહસ્ત્ર સ્તોત્રના લયબદ્ધ જાપથી ઉત્પન્ન થતા તરંગો મનને શાંતિ આપે છે અને તણાવ ઘટાડવામાં મદદરૂપ બને છે. વિષ્ણુ સહસ્ત્ર નામ એ ચિંતાથી મુક્ત થવા અને આંતરિક શાંતિનો અનુભવ કરવાનો એક ઉત્તમ માર્ગ છે. ઉન્નત ધ્યાન અને એકાગ્રતા. નિયમિત રીતે વિષ્ણુ સહસ્ત્રનામનો જાપ કરવાથી તે તમારા મનને તીક્ષ્ણ બનાવે છે. તે ધ્યાન, યાદશક્તિ અને વિચારની સ્પષ્ટતામાં સુધારો કરે છે, જેનાથી તમારા વ્યક્તિગત અને વ્યાવસાયિક લક્ષ્યો પ્રાપ્ત કરવાનું સરળ બને છે. નકારાત્મકતાથી રક્ષણ. આ પવિત્ર સ્તોત્રના દરરોજ પાઠ કરવાથી તે આપણી આસપાસ એક આધ્યાત્મિક કવચ બનાવે છે, જે નકારાત્મક પ્રભાવો, દુષ્ટ શક્તિઓ અને હાનિકારક વિચારોથી રક્ષણ આપે છે. તે જીવનમાં દૈવી આશીર્વાદો અને કૃપાઓને પ્રાપ્ત કરવામાં મદદરૂપ બને છે. અવરોધો દૂર કરવા. ભગવાન વિષ્ણુને વિઘ્નહર્તા તરીકે ઓળખવામાં આવે છે, અર્થાત તે જીવનમાંથી અવરોધ અને બાધાઓને દૂર કરવામાં મદદરૂપ બને છે. તેમના 1000 નામોનો જાપ કરવાથી જીવનમાંથી અવરોધો દૂર થાય છે, તમારા બધા પ્રયત્નોમાં સફળ થવામાં મદદ કરે છે. આરોગ્ય અને શારીરિક સુખાકારી. વિષ્ણુ સહસ્ત્રનામના જાપના તરંગો શરીર સાથે સુંદર લય બનાવે છે અને જીવનશક્તિને પ્રોત્સાહન આપે છે. તે તમારા મન અને શરીરમાં સુમેળ લાવે છે, પરોક્ષ રીતે તમારા સ્વાસ્થ્યમાં સુધારો કરે છે.
ભૂતકાળમાં વૈદ્ય દ્વારા કિડની અને અનિદ્રા જેવી સમસ્યા માટે વિષ્ણુ સહસ્ત્ર નામના પાઠ કરવાનું કહેવામાં આવતું હતું. ઈચ્છાઓની પરિપૂર્ણતા. ભગવાન વિષ્ણુ સાથે તેમના 1000 નામો દ્વારા જોડાવાથી તમારી હૃદયસ્પર્શી ઈચ્છાઓ અને આકાંક્ષાઓ પૂર્ણ થાય છે. તે જીવનમાં નાણાકીય સ્થિરતા આપે છે અને આર્થિક તંગીને દૂર કરવામાં મદદરૂપ બને છે. વ્યવસાય અને નોકરીમાં વૃદ્ધિ કે પ્રમોશનમાં મદદરૂપ બને છે. ભગવાન વિષ્ણુના આશીર્વાદથી માર્ગદર્શન પ્રાપ્ત થાય છે. સમૃદ્ધિ પ્રાપ્ત થાય છે. બ્રહ્માંડના રક્ષક ભગવાન વિષ્ણુ તેમના ભક્તોને સમૃદ્ધિ, વિપુલતા અને સંપત્તિથી આશીર્વાદ આપે છે. ભગવાન વિષ્ણુના પ્રસન્ન થવાથી લક્ષ્મી માતાની કૃપા પણ આપોઆપ મળી જાય છે. વિષ્ણુ સહસ્ત્રનામના જાપ જીવનના તમામ પાસાઓમાં સફળતા અને સંવાદિતાને આકર્ષે છે. મજબૂત સંબંધો. વિષ્ણુ સહસ્ત્રનામની દૈવી ઉર્જા પરિવારના સભ્યો અને મિત્રોમાં પ્રેમ, સમજણ અને ક્ષમાનું પોષણ કરે છે. તે તંગ સંબંધોને ફરીથી સજીવન કરવામાં મદદ કરે છે અને સંબંધોને મજબૂત બનાવે છે. જ્ઞાન અને બુદ્ધિ. વિષ્ણુના 1000 નામોમાં દૈવી જ્ઞાન અને સદ્ગુણોનો સમાવેશ થાય છે. તેમના અર્થો પર ચિંતન કરવાથી તમને ન્યાયીપણા, જ્ઞાન અને સંતુલનથી ભરેલું જીવન જીવવાની પ્રેરણા મળે છે.